જય સોમનાથ. આજ રોજ સોમનાથ ટ્રસ્ટના મારુતિ બીચ ઉપર અ, ફોરેસ્ટ વિભાગ તથા સોમનાથ ટ્રસ્ટના સહયોગથી સ્વચ્છતા અભિયાન અ, કરવામાં આવ્યું હતું, જેમાં એનએસએસના સ્વયંસેવકો જોડાયા હતા તેમજ સોમનાથ ટ્રસ્ટની ટીમ પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ હતી. ખાસ કરીને આ મારુતિ બીચ ઉપર આ અભિયાનમાં લગભગ ત્રણસો પચાસ કિલોથી વધારે જેવો કચરો આજે આ ટીમ દ્વારા એકઠો કરવામાં આવ્યો હતો અને સ્વચ્છતા કરવામાં આવી હતી. અ, સોમનાથ ટ્રસ્ટ એ પર્યાવરણલક્ષી અનેક પ્રોજેક્ટો દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ કરી રહ્યું છે. ખાસ કરીને જોઈએ તો જે વેસ્ટ વોટર છે એને પણ એસટીપી પ્લાન્ટ દ્વારા શુદ્ધ કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા જે ટ્રસ્ટના અતિથિ ગૃહો અને ટ્રસ્ટની જગ્યાઓમાંથી જે રોજે રોજનો કચરો, ફૂડ વેસ્ટ નીકળે છે, એને પણ ટ્રસ્ટ દ્વારા એક વેસ્ટ મેનેજમેન્ટ શેડ તૈયાર કરી અને તેનું સેગ્રીગેશન કરવામાં આવે છે, તેમાંથી ખાતર બનાવવાની કામગીરી કરવામાં આવે છે. એમ ટ્રસ્ટ દ્વારા અનેક પર્યાવરણલક્ષી પ્રોજેક્ટો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આજે જ્યારે આ સ્વચ્છતા અભિયાન એ લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે, ખાસ કરીને જે બીચ ઉપર સ્વચ્છતા અભિયાન અભિયાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, તેને કારણે બીચ ઉપર જે લોકો પણ હરવા ફરવા જતા હોય તે સર્વેને પણ ખાસ ટ્રસ્ટ વતી એક અપીલ કરવામાં આવે છે કે બીચ ઉપર પોતે કચરો જ્યાં ત્યાં ન નાખતા, કચરા ટોપલીનો ઉપયોગ કરે, બીચને સ્વચ્છ રાખે.